ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકે.
જો આ મહાત્મા ગાંધી છે, ગાંધી બાપુ, એને ખીચો હતો. જો ગાંધી બાપુને ખીચો નહોતો, પણ અત્યારે કયો ખીચો એવો છે કે એમાં મહાત્મા ગાંધી બાપુ ન બેઠા હોય? દરેકના ખીચામાં રહેવું હોય ને તો પેલો ખીચો ગુમાવવો પડે. એમ દરેકના હૃદયમાં રહેવું પડે ને, જવું હોય ને તો એમાંય હૃદય છે એ જગતને દેવું પડે. એવો મહાદેવ છે ને એ આખા વિશ્વનો બાપ છે ભલા માણસ. કીર્તિભાઈ બહુ સારી વાત કરી. કોઈ એમ કહેતું હોય કે નહીં મહાદેવ, મૂળ વાત ઉપર મારે આવવું છે કે પરિચય આપણો સદગુરુ કરાવે છે. નહીંતર એક બાપુએ કૂતરી પાળી, ઘડી તમને હવાણ કરાવે. જો કે સંતો તો જો ભાઈ પહેલી વાત કહું, પૂરું સાંભળજો, નહીંતર અડધા માલી પાછું અડધું સાંભળ્યું હોય તો આમાં પાછું તરત વીડિયા આવે કે માફી માગો. આખું સાંભળજો. અત્યારની પરિસ્થિતિ બાપુ એવી છે કે માણસ એફિડેવિટ કરાવીને પોતાની સરનેમ જાત ફેરવી શકે, પ્લાસ્ટિક સર્જરીથી પોતાનો ચહેરો ફેરવી શકે, વાળની સ્ટાઇલ ફેરવી શકે, કપડાની સ્ટાઇલ ફેરવી શકે, ટ્યુશન રાખી ક્લાસ કરીને હાયલું પણ ફેરવી શકે, પણ સ્વભાવ ન ફેરવી શકે. સ્વભાવ કંપની ફિટિંગ છે, હારે આવ્યો હોય. સ્વભાવ તો સદગુરુની કૃપા થાય તો જ ફરે, નહીતર ન ફરે ભલા માણસ. એ તો એ પરિવર્તન કરી શકે, એ એમ કહેવાય કે હેતુ ફેર કરી શકે. એક ભાઈ મને કીધું, મને કે માયાભાઈ તમે બધા આવી વાતો કરો છો ને એક બાજુ એવી વાત કરો છો કે વિધાતા છે એ છઠ્ઠીના દિવસે જ લેખ લખી નાખતી હોય છે આખી જિંદગીનો. તો બ્રહ્મા લેખ લખી નાખે તો પછી આ બધું કરવાનું કારણ શું? એ તો લખાઈ ગયું છઠ્ઠીના દિવસે, તમે 6 દિવસના હતા ત્યારે લખાઈ ગયું, તો હવે આ બધું કરવાનું જરૂર શું? તો શું કામ સંતો પાસે જવું પડે? શું કામ આવા તીર્થધામોમાં આવો? એ તો જે થવાનું. એટલે મેં એને જવાબ આપ્યો હતો કે બ્રહ્માએ લખેલું છે એ ફરે નહીં, વિધાતાએ લખ્યું એમાં મેખ ન થાય, પણ સદગુરુની કૃપા થાય એટલે બાપુ હેતુ ફેર થઈ જાય, હેતુ ફેર થઈ જાય. દાખલા તરીકે મારી પોતાની વાત કરું તો મારા તો વિધાતા એવા જ લેખ લખ્યા હશે ને કે તારે કોઈ ગામ બાકી ન હોય ત્યાં તારે જવાનું છે રાતે. લેખ તો આ જ લખ્યો ને, દરેક રાતે તારે ગામમાં જવાનું, 5-5 લાખનું ખાતર પાડવાનું, ફરતી પોલીસ છે, આખું ગામ આખી રાત જાગશે, ગુજરાતની તમામ જેલોમાં જવાનું લખેલું છે. હવે માની લ્યો મારી ઉપર ગુરુની કૃપા ન થાત તો હું હોત, પણ ગુરુની કૃપા થઈ એટલે હેતુ ફેર કરી નાખ્યો. તમામ જેલોમાં અમે કીર્તિભાઈ પ્રોગ્રામ કર્યા સાહેબ, તમામ જેલમાં જઈ આવ્યા પણ પ્રોગ્રામ કરવા, દરેક ગામમાં જાય છે પણ આનંદ કરાવવા, કકળાટ કરાવવા નહીં.
સદગુરુની કૃપા થાય એટલે હેતુ ફેર કરી નાખે તમારા જીવનને, કે તમે જે રસ્તે. અને હમણાં બાપુ પૂછવામાં આવ્યું કે માયાભાઈ, આ તમે બધા એમ કહો છો કે સદગુરુના ચરણે જાવ તો આંધળાને આંખું મળે, પાંગળાને પગ મળે, માતાજીના ગીતો એવા છે કે ભગવતીના ચરણે જાઓ તો એમ કહેવાય કે વાંજિયાને પુત્ર મળે. મને કે શું અંધશ્રદ્ધા ફેલાવો છો? ત્યારે એને હારે કાંઈ વધારે ચર્ચા કર્યા પહેલા મેં ટૂંકો દાખલો એને દીધો કે મારે એ મૂળ આંખોની વાતો નથી કરવી, એ તો થતું જ હોય તો જ થયું હોય. પણ એ મહારથીને મેં પૂછ્યું એટલું કે મને વડીલ જવાબ આપો કે અર્જુનને આંખો હતી કે નહીં? તા કે હતી. તો કૃષ્ણએ શું કામ દ્રષ્ટિ આપી? અર્થ એ છે કે અત્યાર સુધી કૃપા વગરનો હું આટા મારતો હતો, ત્યારે દુનિયાને જે જોતો હતો ને જે મારી આંખ હતી ને એ આંખ ખોટી હતી, પણ હવે સદગુરુને મળી ગયો, ભગવતીને મળી ગયો અને એની કૃપાથી મને દ્રષ્ટિ મળી છે. હવે હું જગત જોઉં છું, એ મને ક્યાંક જુદું જગત દેખાય છે. એ આંખ આપે છે. મારી પાસે દીકરા હતા પણ છોકરા કામના નહીં, કાંઈ કામના, ખોટી બદામના, મોકલો આમના, નીકળે આમના. પણ જ્યારે કૃપા થાય ત્યારે બાપના પીડ્યા બોલ પાળે એ દીકરા, આવા દીકરા દીધા. એક ભાઈને હાથ દીકરા, મેં પૂછ્યું કેમ? મેં કીધું જમાવટ ને? મને કે જમાવટ હો. મેં કીધું તો લીલા લેર હશે ને? મને કે લીલા લેર હું તમારું કપાળ હોય, હાથે હાથ જેલમાં છે. હવે આની કરતા તો કોરા રહ્યા હોય તો શું ખબર. અને બાપુ અમારે જેલમાં અમારું કીર્તિભાઈનો સાબરમતીમાં પ્રોગ્રામ, અને ઘણીવાર શું થાય મોજમાં આવી જાય ને ભુવાતા, તો પછી અમને ખબર ન રહે અમે ક્યાં છીએ, કારણ કે અમને બધી જગ્યા પછી હરખી જ લાગે. એટલે મારે રોજ બોલતા એવું ન્યાય બોલાઈ ગયું, મિત્રો એવી પવિત્ર જગ્યાએ મળ્યા છે. પવિત્ર જગ્યા કીધી ને હામાં કાન ફેર્યા હો, બેઠા બેઠા કે કોણ લાવ્યું આને, કોણ લઈ આવ્યું? મને થયું મારું ગોથું ખવાઈ ગયું છે આપણે, પણ સદગુરુની કૃપા હોય એટલે ટાઈમે યાદ આવી જાય. એટલે મેં એટલું જ કે પછી તો કહેવું પડે ને, નહીં મિત્રો પવિત્ર જગ્યાએ બેઠા છે જ્યાં ભગવાન કૃષ્ણનો જન્મ થયો હતો. ત્યાં તો એ મીડિયા તાળીઓ પડ્યા, ક્યાં બાત હે, ક્યાં બાત હે, આવી તો ખબર જ નહોતી. પણ એક જણો ઊભો થઈને આવ્યો, મને કે માયાભાઈ હવે હજ થાય. મેં કીધું કાં? મને કે કૃષ્ણ જન્મતા વેત નીકળી ગયા હતા ને, અમને અહીં 15-15 વર્ષથી જામીન નથી જડતા. એટલે બાપુએ વાત એ કરતો હતો કે સ્વભાવ ન ફરે પણ સ્વભાવ સદગુરુ ફેરવી શકે, વાત આ છે. અને અમુક લેવલે જાય અને સ્વભાવ ન ફરે તો માની લેજો કે આપણા જીવનમાં ખામી પડી છે. એના ઉપરથી આ દાખલો હું દઉં છું કે એક સંતે કૂતરી પાળી, એનું નામ સિન્ટુ. આજે આનંદ એ વાતનો છે સાહેબ, અમને ગમન ભુવાજીએ આમંત્રણ આપ્યું છે અને આજે હું અહીંયા વાળીનાથ બાપાની જગ્યામાં આજે 11મા વર્ષે આવ્યો છું. માડી હું તો બાર બાર વરસે આવ્યો. લગભગ 2015માં પ્રોગ્રામ કર્યો હતો અહીંયા.
એટલે અત્યારે મને કે આપણે દર્શન દર્શન છે ને, આપણે નિરાચે પાછું એ સાઈન આવવું તો છે જ. એટલે ઘડીક ભગવાન શિવની પાસે બેહાય. એટલે મૂળ વાત ઉપર મારે જે તમને કહેવું છે, ઘડીક તમને આનંદ કરાવવો છે. ત્રીજી વસ્તુ એ છે કે અહીંયા આવી ગયા ને જમાવટ કરવી ને એવું કાંઈ છે નહીં. તમારા દર્શન કરીએ છીએ ત્યાં જ અંદરથી જમાવટ થઈ જાય છે અને આનંદ એવો છે કે હવે હું બોલવું નહીં કે હળ હુજતી નથી. હરખ હોય ને આનંદ, એક મૂંઝાઈ ગયા હોય હવે મામા હું કહ્યું જોઈએ તો હલવાઈ જાય છે. પણ આ વાત ઉપર ધ્યાન આપજે, મજા આવશે તમને. આપણે આનંદ કરતા જાય. એટલે સવારમાં તો મોદી સાહેબ આવવાના જ છે, પણ બાપુ વચ્ચે કહી દઉં કે એ ગઈ 22 તારીખે અયોધ્યામાં ભગવાન રામનું મંદિરની પ્રતિષ્ઠા કરી અને પછી નરેન્દ્રભાઈ મોદી બોલ્યા. એ જેટલી મિનિટ બોલ્યા એટલામાં એક પણ શબ્દ રાજકીય નથી આવ્યો, પોલિટિક્સ શબ્દ નથી આવ્યો, એકલી આધ્યાત્મિકતાનો ધોધ આવ્યો છે. રામની જેને ઉપમા આપી છે, ઘણા વાતો કરતા હતા કે ના અયોધ્યાનું મંદિર બનશે એટલે આગ ફાટી નીકળશે, ત્યારે નરેન્દ્રભાઈ મોદી તેથી અયોધ્યામાં બોલ્યા કે રામ આગ નથી ઉર્જા છે, રામ આગ નથી ઉર્જા છે, રામ ભારત છે, રામ સનાતન છે. અને એમાં ત્રણ વાર એ પ્રવચનમાં બાપુ શબ્દ આવ્યો છે, ત્રણ વખત અબ કાલ ચક્ર બદલ રહા હૈ. ત્રણ વાર બોલ્યા છે નરેન્દ્રભાઈ કે અબ કાલ ચક્ર બદલ રહા હૈ. એનો અર્થ એ છે કે અત્યાર સુધી ભારતમાં આઝાદી પછી જે હાલ્યું તે, પણ હવે કાળ ચક્ર બદલ રહા હૈ, વિશ્વ ભગવું થવા જઈ રહ્યું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અબ કાલ ચક્ર બદલ રહા હૈ. અને પીઠાધીશ્વર જ્યારે બોલે ત્યારે એ કાંઈ પોલિટિક્સની ભાષામાં ન બોલે. અને એ મહાપુરુષે જવાબ આપ્યો, એમ કહેવાય કે એના પ્રવચનમાં બોલ્યા કે આજ પહેલી બાર હિન્દુસ્તાન में શિવાજી કે બાદ રાજસ્વી કોઈ પુરુષ મિલા હૈ તો એ નરેન્દ્રભાઈ મોદી મિલા હૈ. આ પીઠાધીશનો જવાબ છે સાહેબ. એટલે આપણે ઈ કાળમાં છે એનો આપણે આનંદ છે. બાપુએ કૂતરી પાળે, કૂતરીનું નામ સિન્ટુ. એ તો દરેક દરેક જીવને પ્રેમ કરતા હોય છે મહાપુરુષો, પણ સિન્ટુ એવી હો. બાપુ એમ કે ને સિન્ટુ ઇધર આવ, તા તો કાઉ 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 સમય જતા કૂતરાનો સ્વભાવ હોય એ કરતા શીખ્યું. બાપુના દર્શને જે આવે ને પાછો ગેટે પોગે ને સિન્ટુ પિંડી પકડે, એટલે સેવક ગળ તૂટ્યો કે ભલું કરે બાપુ, આ પિંડીઓ તેદી તો સાહેબ નાભીએ ઇન્જેક્શન લેવાના. એ સૌદ કીર્તિભાઈ ફૂગી થાય. કૂતરાની બીક નહોતી ને એટલી ઇન્જેક્શનની બીક હતી.
આ કોરોનામાં મને કૂતરો મળ્યો, કોરોનામાં લોકડાઉનમાં. મને કે માયાભાઈ લોકડાઉન કેદી ખુલશે? પણ તું જલસા કે ને તને શું વાંધો છે? મને કે બીજો કાંઈ વાંધો નથી, પણ અમારી પેઢી કડવાનું ભૂલી જાય. હવે એને એના સ્વભાવની પડી હોય ને, પણ આ સિન્ટુ કરતા શીખી ગઈ. સેવકગણ તૂટ્યો ને રાતે બાપુ આશ્રમમાં બેઠા હતા, એને એનો શિષ્ય ને બે વાતો કરતા હતા. ઓરો બેટા જીત્યા ક્યું નહીં દિખાતા? બાપુ એને આપણી સિન્ટુ અડી ગઈ. આપની સિન્ટુ? અરે બાપુ સિન્ટુ બહુ કરડે છે, એનથી કંટાળીને માણા નથી આવતું. ક્યાં બાત કરતો? કરે સહી બાત હે બાપુ. અને બોલાવી સિન્ટુ, સિન્ટુ ઇધર આવ. કાટતી હૈ, संत के संग रहती है और काटती है। निर्मल बनो बेटा, स्वभाव को छोड़ो। जो तू जन्मा है वो नहीं है तू, अब गुरु के शरण में है, बदल जाओ। 15 દી રેડી આલ્યો અને હોળ મેં દી પાછી કરડી. ફરીવાર ફરિયાદ આવી. હવે સાંભળજો વાત, હવે ચાલુ થાય બાપ. મને ગમન ભુવાજીએ ખાસ કીધું, મને કે તમે આ મારી ફરમાઈશ છે, તમે લેજો. એટલે મેં ડાયરેક્ટ લીધું. અમે હલન ચલન ઓછું રાખજો. હવે આ જેને જગ્યા મળી અને અહીં બેહવું નથી, ઓલાને બહાર જગ્યા નથી મળતી અને અંદર આવવું છે. આ બે ભેગું જ કેમ થાય લ્યો? તો પણ હું કામ વહેલા હેર વહી આવો છો? બધા શાંતિથી જેટલી મોજ આવે એમ બેસજો, હલન ચલન ઓછું કરજો. આ અમારો બારાડી આવ્યું છે બધું. પધારો મારો બાપ. નાઘેર લીલી નાઘેર ભાઈ. બીજી વાર જ્યાં સિન્ટુની ફરિયાદ આવી એટલે સંતે બાપુ અડધીક રાતને ટાણે એ સિન્ટુને બોલાવીને એટલું કીધું કે તુમ તમારા સ્વભાવ ન છોડ શકો, મેં સાધુ હું, મેં મેરા સ્વભાવ ક્યોં છોડું? અબ મેરે ચરણ મેં હે તું, તેરી પ્રગતિ ન કરાવું તો મેં ભી સાધુ નહીં. દેખ તુજે મેં એક મોકા દેતા હું. એમ કરીને હાથમાં પાણીની અંજળી લીધી અને જ્યાં એની માથે નાખી તો બાપુ ગાય બની ગયો. ક્યાં રખડનારું આ કૂતર્યું, અને કૃપા થાય તો ક્યાં ગાય આગળ પરમ પૂજ્ય લાગી જાય સાહેબ. સંતની કૃપા, ગુરુની કૃપા થાય તો. અને પછી જે માણા વજુ બાપુ, બાપુ આ હારું કર્યું, આ કૂતરું કાઢીને ગા લાવ્યા. બાપુને ખબર હતી કે મૂળ મુદ્દો તીનો ઈ છે. એમાં કોઈ આપણો માલધારીનો દીકરો ત્યાં દર્શને આવ્યો અને ગાય જોઈ, અને આશ્રમ બહુ નાનો એવો, એટલે માલધારીના દીકરાએ કીધું કે બાપુ, કે હા, આ તમારો આશ્રમ નાનો, આમાં ક્યાં ઘાસ સારો રાખવો, ક્યાં ગાય રાખવી, એની કરતાં બાજુમાં મારું ફાર્મ, મારી વાડી છે, ત્યાં હું આ ગાયને લઈ જાઉં, ત્યાં હું હાચવી, દૂધ બાપાએ મોકલી દે, એટલો મને ગાય સેવાનો મોકો આપો. ગૌ ભક્ત લગતા હો બેટા, પેઢીઓથી બાપુ. અરે સાહેબ, અહીંયા રબારી સમાજ બેઠો છે, એનું વખાણ નથી કરતો, પણ શાસ્ત્ર જેના પુરાવા હોય કે રબારીના દીકરા ઉપર રાજાઓ ભરોસો કેટલો કરતા હતા. ઓતરાને તેડવા જાવ્યું હોય તો એકલી દીકરીને લેવા માટે રબારીના દીકરાને જ કહેવામાં આવતું હતું કે તું હાંઠલીને જા બાપ, તારી ઉપર અમને ભરોસો છે.
રામદેવ પીરના લગ્ન હોય અને બેની સગુણાને તેડવા જાવી હોય ત્યારે પણ એ રાયકાને યાદ કરે રામદેવ પીર કે રબારીનો દીકરો અમારી દીકરીઓને લઈને આવશે ને તો વગડામાં કોઈના બાપની તાકાત નથી કોઈ આડો ફરી શકે. શિયાળ અને સીલ તો ખરું, પણ ખુમારીનો ભરોસો. પેલો શબ્દ આવ્યો છે રાહ બારી. રાધાજીનો પરિવાર છીએ, જે કુળમાં રાધા જન્મા છે એ પરિવારમાંથી રાહબારી, એમાંથી ધીરે ધીરે રબારી. એ ગૌરવ મને તમને કાયમ આ દેશના આપણા તમામ યુવાનોને હોવું જોવે કે અહીંયા વાળીનાથ બાપાના સાનિધ્યમાં એટલા મહાપુરુષોની વચ્ચે આપણા વખાણ થયા છે, તો એ પછી આપણી હાલ કેવી હોવી જોઈએ, આપણા સ્વભાવમાં પરિવર્તન કેવું હોવું જોઈએ, આપણામાં ફેરફાર કેવો હોવો જોઈએ. હવે તમારા મોઢામાલી કહેવા ગયો સાહેબ, જો તમારા મોઢામાલી વાસ આવે તો કા દૂધની અને કા માખણની આવવી જોઈએ. આડોવળું પેટમાં નાખવાનું બંધ કરી દેજો અને સંકલ્પ લેજો કે વાળીનાથ દાદાની પ્રસાદી આ પેટમાં ગઈ છે, આજ પછી આ કોઠો હું અભડાવીશ નહીં. અને 6 મહિનામાં નારો નાથ જો પ્રગતિ ન કરાવે ને તો સાહેબ માયો આયર ગાવાનું બંધ કરી દે ભલા માણા. કાંઈક કાંઈક ફેરફાર થવો જોઈએ. આપણે ભેગા થઈએ છીએ પણ ભેગા બેસતા નથી, મોટા મોટી તકલીફ છે. અને હવે જ્ઞાતિ વાતીના વાડા મૂકો, કાળ ચક્ર બદલ રહા હૈ. હવે 18 વરણ એક બનો, ભારતીય બનો, આર્યપુત્ર બનો, જરૂરી છે. માલધારીને ગાય આપે કે હા ભાઈ તું વાડીએ ગાય લઈ જા, ઓલો ગાય વાડીએ લઈ ગયો, આખો દી હાચવી અને હાંજે એમ કહેવાય ગાયને જ્યાં દોવા બેઠો ને તો બાપુ ગા ખંભે કરડી ગઈ. ગાય નકર ગાય કરડે સાહેબ, ગરીબ માણા હોય તો એનો દાખલો દેવો પડે કે એવો ગરીબ ગાયના ઉપલા દાંત જેવો, એને બદલે ગાય હાંડિયા બટકા ભરલે કારક કારક, એને બદલે હાંડિયા ને બદલે ગાય કરડી ગઈ. અને હાથ કરે મોટા ભાઈ હો હો વાહડો લાવજે કે કાં તારીમાં બટકા ભરે. હા બાપુ વાહડે વાહડે ખીલામાં લી હાકળ કાઢ્યો અને અડધી રાતે બાપુને દીધું, બાપુ નમો નારાયણ. ક્યાં હુઆ બેટા? હુવા નહીં, ઉપાડી લીધો ખંભો. બાપુ અચ્છા, બાપુ સમજી ગયા કે ખાલી વાઘા બદલ્યા છે, અંદરનો રુદિયો હજી એવો ને એવો છે. ભાઈને કીધું કે તું તો રજા આવે, કાંઈ વાંધો નહીં. અને પછી પરમાત્માની સદગુરુ ભગવાને પાછું રોઈ પડ્યા, અરે બેટા मैंने तुझे गाय बनाए फिर भी तूने तेरा स्वभाव नहीं छोड़ा, और एक मौका देता हूं. એમ કરીને માથે આમ પાણીની અંજળી નાખી બાપુ, અને પછી તો વાત જવાય ગયો. ઐશ્વર્યા રાયનું પાયશું ન આવે એવી સ્વરૂપવાન સુંદરી બનાવીને પછી જે આશ્રમ જામ્યું તો પેલું ધોવાના વારા ન આવે. પણ ઘટના એવી બની કે ન્યાલી એક રાજા નીકળે છે અને એ રાજાએ રાજાને આવ્યા ને રાજાએ એક સંસ્કારની ઝૂંપડીએ રૂપને ઉચરતું જોયું, એટલે સંત પાસે કીધું, બાપુ મારે આને લગ્ન કરવા છે. ત્યારે સંતે કીધું, બેટા મેં તો ઉસકા પાલત પિતા હું, તારે જેવું ઠેકાણું મળે તો મારે ક્યાં એમાં ગોતવા જવું. સાહેબ રાજાની હારે એના લગ્ન થયા. હવે ક્યાં કૂતર્યું, ક્યાં ગાય અને ક્યાં પટરાણી, હાથમાં માળના ઝરૂખે હોનાના હાકલના હિંડોળે સદગુરુની કૃપાથી પહોંચી ગઈ. હોનાની હાકલના હિંડોળા. મહારાણી હિસકે આમ કચડુક ભૂસાંક કચડુક ભૂસાંક, ચાર ચાર દાસી બહાર ઢોળતી હોય. ત્યાં વળી એક દાસી આવીને એમ કે, હે બા સાહેબ, કેસરવાળું દૂધ લાવું? નહીં, ખટકી નહીં હો. હા તો તમને કાજુનો હલવા કરી દઉં? નહીં. પણ બને એવું, રાજા જ્યારે એમ કહેવાય રાજમહેલે રાતે આવે તો બાપુ એકે દીવો ન જગતો હોય, દીવો ઓલાઈ ગયો હોય. 3 દી થયા એટલે ત્રીજે દિવસે રાજાએ પ્રધાનને બોલાવીને કીધું, પ્રધાનજી જીનમાન લાંબો, આપણા રાજમહેલમાં દીવા પ્રગટાવવા કોણ જાય છે? કે આપણો સગનો બાપુ. બાપુ જય સિયારામ. મૂળ વાત ઉપર ધ્યાન આપજો, આનો અર્થ છેલ્લે રહી ન જાય. હા, મને આમાં ઘણી જગ્યાએ આ દાખલો દઉં ને ઘણા ફોન આવે, તમે શું આ કરો છો, પણ આખું તો સાંભળો. બાપુ એક પણ દીવો જગતો ન હોય. પ્રધાને બોલાવ્યા સગનને, સગનને રાજાએ કીધું કે સગના, આપણા રાજમાં ઘી નથી. અરે કે બાપુ આપણે ઘીની કોઠી ભરી છે. તો 3 દિવસથી જોઉં છું મારા રાજમહેલમાં એક પણ દીવો જગતો નથી હોતો. આવતીકાલે આજ રાતે જો એક દીવો ઓલાયેલો ભાળ્યો તો ઘાણીમાં નાખીને તેલ કાઢી. બાપુ એવું ન કરતા. સગનાને થયું પેઢીઓથી રાજની સેવા કરતા આવી છે તો કોઈ કાઢી નાખવા માટે મારે હારે કળકપટ કરતું હશે. એટલે હાજે બાપુ દીવા પેટાવીને સગન હતાઈ ગયો. સુપાઈને જોતો હતો ત્યાં હિંડોળેલી હેઠા ઉતર્યા, જીભે જીભે કોડિયા ઉલાળે અને સગન મગન થઈ ગયો. કીર્તિભાઈ કે ક્યાં બાત હે. રાજાને બોલાવી આવ્યો કે મહારાજ બાપુ અહીંયા આવો. કે હા, અમને ઘાણી પછી નાખજો, આ જવો. તા તો રાજા ક્યારે તારી ભલી થાય. સગના કે હા બાપુ, કોઈને કહેતો નહીં હો. અરે કે બાપુ હવે એમ થાય ખવાર કારે પડે, આ વાત મારા પેટમાં ન રહી. અરે કે બેટા 5 ગામ આપું. કે બાપુ ગાદી આપી ગયો તો ફેરફાર નહીં પડે કાંઈ.
સગનને થયું કા કોકને કહી દેશે. મહારાજા સંત પાસે લઈ ગયા અને કીધું કે બાપુ, કે મેં તો રૂપ જોયું, ગુણ જોયા, પણ સ્વભાવની મને ખબર નહોતી, આ તો કોળિયા ઉલાળે છે. ત્યારે કીધું કે હે રાજન, તમે મહાન છો, આપ જઈ શકો છો, એ ભલે અહીંયા રહી. અને પછી સાધુ રોઈ પડ્યા અને એટલું કીધું કે બેટા, મેં તને કૂતરીમાંથી ગાય બનાવી, ગાય માલી પટરાણી બનાવી, તોય તે તારો સ્વભાવ ન છોડ્યો. અબ મેં ક્યાં કરું? છલ ફિરસે કુત્તી હો જા. પાણીની છાંટ નાખી, બાપુ કૂતરું ને કૂતરું પાછું થઈ ગયું. એમ સદગુરુની કૃપા થાય ને તો જેમ જેમ આગળ વધતા જાય ને એ કૃપા ઝીલતા જશો ને તો મારો સદગુરુ રાજી થશે ભલામણા. અને ત્રીજી વાત એ કહું સાહેબ કે આપણી પ્રથમ ગુરુ છે એ આપણી માં છે અને પછી આપણા સદગુરુ છે. વાત ન્યા હતી ન્યા જ મૂકી. પણ સદગુરુમાં જનેતામાં ફરક એટલો કે માં છે એ કુખથી જ્ઞાન આપે છે અને આવા સંતો, આ સદગુરુ પછી મુખથી એમ કહેવાય જ્ઞાન.